સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને

સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ એમણે અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કંઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જ હું છૂટો પડ્યો પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કહો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એ એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લઈશ વચ્ચે મેર ચેમ્બરમાં બોલાચાલી થઈ અને ગાળા ગાડી પણ થઈ એ વાતરીમાં એ એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી મારી સુધી પણ આપ કયો છો એમ વાત આવી હતી પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી લીલુબેનનું કેવું એવું છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની ચેમ્બરમાંથી આદેશ ગયો તો કે આ બે જે ડ્રાઈવર છે એમના એમને દૂર કરવામાં આવે અને દૂર પણ કરી દેવામાં આવ્યા છે મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ પ્રક્રિયા છે છે મને બદનામ કરાય મારી છે

લીલુબેન એવું કઈ રીતે બોલ્યા ચોક્કસ હું એમને પૂછીશ એવું ક્યારેય બનતું નથી લીલુબેન ને કઈ ગેરસમજ છે એ હું એમની પાસે

એ કોર્પોરેશનનો પ્રશ્ન છે એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે એનો જવાબ હું નહીં આપણે મીડિયા સામે નિવેદન આપ્યું એના તમે એમને સમજાતા હતા તે પાંચ મિડિયા હું એમને સમજાવતો નહોતો પહેલી વાત તો એ એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફૂટેજ મળ્યા એટલે મને ખબર અમિતભાઈ અમિતભાઈના પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું મેં એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પહેલા

અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલપણું અમારી સ્મૃતિમાં રહેશે એ પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કાંઈ કરવાનું હોય એ અમે કરી ચૂક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કાંઈ બોલવા નથી